Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ વિસ્તારમાં આવેલી સરદાર વિનય મંદિર સ્કૂલના વિદ્યાર્થીઓ નિત્યક્રમ મુજબ સ્કૂલમાં જવા માટે રિક્ષામાં બેસીને ખાસવાડી સ્મશાન નજીકથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન પૂર ઝડપે પાછળથી આવેલા ટેમ્પાએ રિક્ષાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. તેને કારણે રિક્ષામાં સવાર વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા હતા અને રડારોડ કરી મૂકી હતી. લગભગ 11 જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થવા પામી હતી. લોકોના જણાવ્યા મુજબ ટેમ્પો ચાલક નશો કરીને વાહન ચલાવતો હતો અને ઘટના સ્થળેથી નાસી ગયો હતો. બનાવની જાણ થતાં કારેલીબાગ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બેટા, હું ઘટના બની? જલ્દી બોલ દે ને.
થોડા થોડા ઉતરાણ કરવા.
અરે કાકા, એક મિનિટ ઉભા રહો યાર.
પેલા રિક્ષા હતી અને પેલો ટેમ્પો આવીને આમ ઠોકી દે, આખી આમ આડી પડી ગઈ.
કેટલા સ્કૂલે કેટલા છોકરાઓ હતા અને કયો ટેમ્પો હતો?
11થી 12 જેટલા છે.
છોકરાઓ અંદર હતા? કોને કોને વાગ્યું બેટા?
થોડા થોડાક જણને વાગ્યું હશે.
તને વાગ્યું છે? એ ટેમ્પાવાળો કઈ ભાગી ગયો કે?
ના, પોલીસ લઈ ગયા.
પોલીસ લઈ ગયા. શું નામ બેટા તારું?
ચૌધરી ચિરાયુ.
બાલક.
એ યાર, કેવી રીતે?
ના, છોકરાઓ, હા, નહીં, વાંધો નહીં. છોકરાઓ લઈને તો અહીંને જ છોકરાઓને બધા રિક્ષા લઈને અહીંથી લઈ જતો હતો, ત્યાં ઊભી હતી. ફૂલ પીડેલો હતો ટેમ્પોવાળાને રિક્ષાને ગુલાટ મારી દીધી. છોકરાઓ બધા દબાઈ ગયા તો અમને ખબર પડી એટલે બધા ફરિયાના છોકરાઓ આવે અને અહીં ગાડી એને ઊભી કરીને છોકરાઓને સાઈડમાં કાઢ્યા. બીજું કંઈ નહીં તો ભગવાનની દુઆથી કંઈ છોકરાને નુકસાન નહીં થયું. કંઈ કંઈ બનાવ થયો તમને આજે છોકરો ગુમાવવાનો વાર હતા વાત, એટલે ભગવાનની દુઆથી આટલું સારું હતું એટલે અમે બચી ગયા. બીજું અહીં આ બેચરાજી ખાસવાડી વાળો રોડ, એટલે અમે કિસ્મત ભગવાનની દુઆ કરીએ તો બાલ બચ્ચા અમારા બચી ગયા, બીજું તો કંઈ નથી. હવે ઉપરવાળાની સેવા. હવે તમે રિપોર્ટર છે, હું છોટુભાઈ સોમાભાઈ ચૌધરી. હવે તમે રિપોર્ટર છે.
બસ.